તમે તો વિડિયો તો રહી ભાઈ હવ ને. વેટર, ડીસુ નાખી દો. હાલો.
આગળ ઊભી હતી, એક જાનડીને પણ જવા નથી દીધી. મેં કીધું અહીંથી નાસ્તો લેતી જ જાઓ તમે, એમાં કઈ ના હોય.
જો જો, આ માન જાવ તમે.
અને પાછી બધી બાઈઓ મને એમ
કાગળની પાછળ હે કરોડો રૂપિયાનો માલ. ગુડ મોર્નિંગ, રામ રામ. બીજો દિવસ ઉગી ગયો હે અને ભાઈ વરી પાછો તૈયાર થઈ ગયો. મસ્તીનો અંતર છાંટ્યો. તમને સુગંધ આવે નથી આવતી ને? શરદીની દવા લઈએ ભાઈ, નાક બંધ થઈ ગયા તમારે બધાને, મને ખબર હે. ફરી પાછું ભાઈ આજે આપણે લગ્નમાં જવાનું છે. આજે લગ્નમાં ક્યાં જવાનું તમને ખબર છે? ગામ દેવરીયા, ભરતન ગામમાં જવાનું છે. અને ભરતો આજ માનૈયામાં હે. આજે ભાઈ નાસ્તો પાસ્તો ને બધું આજ કરાવવાનું. આજે આપણી ફૂલની કાઢવાની છે. થોડીક વાર થાય તો એમ કે ચા લઈ આવ, નાસ્તો લઈ આવ, વાંધો નહીં. આજ એ જોઈએ આપણે કઈ રીતે 150 કે ફોલોવર વાળો કામ કરે કે નથી કરતો. જવા દે, બહાર જવા દે, ક્યાંય ભટકવી ના જોઈ. આટલી વાર ના લાગી જાય. બહુ ધીરો કારીગર, માન માન નીકળી. ભાઈ ફાઇનલી આપણે લગ્નમાં પૂગી ગયા. ભાઈ નાસ્તા પાણી ડીશું તૈયાર છે કે નથી?
નાસ્તા પાણી ઘેરથી કરીને આવતો હતો અહીંયા આવીને.
હા ભાઈ, આ કઈ તમારી રીતે આજ જો આજ છે ને પાણી નાસ્તા પાણી હમણાં કઈ ઘટવું ના જોઈએ.
હાલ હાલ, નીકળ નીકળ.
મિત્રો, અમે દોઢીના મોરતા વયા ગયા હે, પણ હજી જાન વરરાજા તો કોઈ આવ્યા નથી. એમને આમ રોગે રોગે ક્લિપ લઈ લીધી. વાંધો નહીં, બીજી વાર ક્લિપ લઈ લઉં.
લાગ્યા ભૂંડા હો હારી પટના.
જો ભાઈ, આ આપણી સિસ્ટમ લગ્નની. રામ રામ કરતું જવાનું પેલા. તમે તો વિડીયો તો રહી ભાઈ હવ ને.
ના રે ના, બીજા છે ભાઈ આમાં તમાશા વાળા છે.
આમ નાસ્તા દ્યો, નાસ્તા જો આવી રીતના આમ નાસ્તા દ્યો તો કહેવાય. નાસ્તો લેવાનું કીધું તું, માટી પોતે દાબવા માંડ્યો હે. એ બધું ઠીક, પણ ઓલો આઈફોન મૂકી દે પાછો ખીચામાં. હા, એ મોરથી મૂકી દે મારો ભાઈ. પછી તું તાર નાસ્તો ને જે દેખાડા કરવાને કર્યા રાખજે. વેટર, ડીસુ નાખી દો. હાલો,
વાહ ને વાહ, નાખતો હમણાં.
જા જા જાઓ જાઓ, હાલો હાલો હાલો. ભાઈ આ કઈ રીતે પાણી પીવાની? મિત્રો અમને હે ને ગ્લાસ ના દીધા, અહીંયા પીવરાવા લઈ આવ્યા.
દેશી બાળક હું બ્રો.
અરે હાલો હાલો, રેડ કાર્પેટ ક્યાં? હે ને કામ ધંધીનો હે ને, એટલે જો અમાર ભેગો રખડે તો કઈ વાંધો ને.
ના ભાઈ,
ગામમાં ઠંડુ બંડુ તો પાવ યાર. હું એમને તમે આટા મારો હો.
અમારા ગામના કૂતરા હેડકા થા ભેરો આવું ખબર પડે.
મિત્રો લગ્નમાં આપણે હતા, પણ હે ને ભરતો આજ જરીક કામમાં હે, એટલે હું કેને મૂકવા ખબર, તમારે હિરલ કાકીને સ્પેશિયલ મૂકવા આવ્યો.
જય શ્રી કૃષ્ણ. આજ તમારું મોહાર ખાનદાન હો, મારું મોહાર છે ઈને જાન આવી હતી અને પરિવાર બેલા કુટુંબ, એમાં ઘટે નહીં કઈ.
હા જોઈ ને, કઈ ના ઘટે. હવે હાલો મારે ફટાફટ ત્યાં જવાનું હે, મોડીને બહુ જાજુ થઈ ગયા હે. એ માખણ મારો વાળો ભાઈ છે ને ચટણી વેચે હે. તમે તો વિડીયો બનાવો એ હાવ ને.
અમે ભંગાર વેચી.
ભંગાર વેચો હોવ. આ બધા કેમ હમાનામાં થઈ ગયા? હમાનામાં શું કામ છે ખબર? ફોટો પડે છે ને એટલે. આ વિવો વાળા ફોનનો પાવર તો જો કેમેરામેનને કીધું કે અમને ફોટો પાડી દે, એટલે વિવોની ક્લિયરિટી કેમેરા કરતા ઊંચી છે ભાઈ. ફાઇનલ ભાઈ આપણે લગ્ન એકદમ કમ્પ્લીટ કરી નાખ્યા છે.
યસ.
અને યાર તમે માન ના દીધો યાર અમને લગ્નમાં યાર. તમે ડીસુ ના ઉપાડી, કઈ કર્યું નહીં, ચા દેવા ના આવ્યા, હદ કહેવાય.
તમે યાર
અમારા લગ્ન થાય ને તેથી તમે આવજો આમ ક્યાંક.
એટલી બેઇજ્જતી કરવાનું કોને કીધું તને?
પણ તમે કામ એવા કર્યા તો. મિત્રો અમે લગ્ન પતાવી નાખ્યા ને અહીં બેઠા હતા બધા, મારા બાપા અને જો હિરલ કાકી બધા અહીં બેઠા હતા. જોઈ લ્યો.
હિરલ કાકી તૈયારી, પણ આ બહુ Kesur king ખોટું કરી જાય છે. આજે મારા મોહાર તમે બહુ ખાનદાન માણસ લઈને જાન આવ્યો તમે, તું અમારી પડતી કરવા હવે અમારા બ્લોકમાં તમને એમ કહે ના અમારે ભાણેજી અને અમારા વખાણ કર્યા ને આ તું વળી આવું બોલી ગયો.
કાં હું ખોટો કરી જાય છે તો પછી ઓહો, આજ મજા આવી લગ્નમાં, આજ મજા આવી અમને. અમે ગયા તો અમારા પગ ધોઈ દીધા, રેડ કાર્પેટ પાથરું, બસ આવી ગયું.
તો પછી હા હવે કપલેટ જો.
હા, કે નાસ્તો કરાવ્યો હતો મને ઘરે.
અરે નાસ્તો કરાવ્યો તો વડાપાવ ખવડાવ્યા સવારના પોરમાં વડાપાવ.
અને હું તો દરવાજા આગળ ઊભી હતી, એક જાનડીને પણ જવા નથી દીધી. મેં કીધું અહીંથી નાસ્તો લેતી જ જાવ તમે, એમાં કઈ ના આવે.
જો જો આમ માન જાવ તમે.
હા, અરે પણ
અને પાછી બધી બાઈઓ મને એમ કહ્યું કે મને બ્લોકમાં લ્યો. મેં કીધું તમને બ્લોકમાં નહીં, પણ બ્લોકમાં તમારું નામ આવી એકવાર. અને ભરતભાઈને જાણે બે ઝાપટું મારી મારે મોહારે એવું નથી લાગતું.
ભલે હાલો આવી ગયું નામ. એ તો હાલતું હવે કામ, એ થોડા કામ એવા કરે ને એટલે પછી હું થતું બીજું હું. હા તો હવે અમે વિદાય લઈ.
યસ બ્રો, આવજો.
હાલો તો જાય હવે બીજું હું.
The next day.
પછી લગ્નમાં ઘેર આવવામાં બહુ જાજુ એવું મોડું થઈ ગયું હતું, લગભગ 5 વાગી ગયા હતા. એટલે પછી આપણે ભેહુંનું કામ બહુ જાજુ હતું ને તો વિડીયો ઉતારી નાખી ગયા. તો વાંધો નહીં, બીજો દિવસ ઉગી ગયો છે. અને પાછળ જો આપણે જુવાર બધી ભેગી કરી હતી ને એને ઓઘાઈ વરી ગયા છે. એટલે મારા હાથમાં તમને ખબર છે ઘણ નવ ઘણ છે, એનાથી આજે આપણે શું કરવાનું છે? જો દેખાય આપણો પીળા કલરનું કાગળ, તમે ભાઈ કેદી ના કહો ને કે હવે વરસાદ આવવાનો છે નહીં, આને ઉતારી નાખો. જોતા હો તડકામાં ફળફળ થઈને હે ને હાવ બગડી ગયું છે. જોતા આમાં કેવી કડતલી પડી ગઈ છે. જો જો પછી અહીંથી હે ને બ્રેક થવા માંડે. જો આ રહ્યું. એટલે હે ને આપણે હાવ ફેલ જ કરી નાખ્યું છે કાગળ. મેં કીધું ફાઇનલી હવે આપણે વ્હાઇટ કહેવાની, જોતા તમને ખબર છે આપણે હોલ બની જાય ને એના માટે જ હોલમાં આપણે પ્લાસ્ટર કર્યું હતું કે આ જેટલો ભૂકો છે ને આપણે બધો હોલમાં ભરી નાખી. તો પાણી એટલું હજુ પાઈ દીધું હતું ને કે હોલમાં ભેજ જ નતો હુકાતો. આ ટ્રેક્ટર નડતું હતું ને એટલે ટ્રેક્ટર જો સાઈડમાં લઈ લીધું છે વિથ ચીપિયો, અને કૂતરો આવી ગયું છે હર વખતની જેમ. કઈ વાંધો નહીં, આવી જાવ બીજું હું. અને તમે મેં આખરીને ખબર કીધું હતું કે આપણે ઘણ આવ્યા છે, ઘણનું શું કામ છે? આપણે આમાં જો ઓલી દોરી આવે ને, દોરી બધી છે ને ખોલી નાખી છે, પણ જો આવી અહીં ખીલડિયું છે, જીનકા ખીલા છે, આપણે ખીલા છે ને એ ઓલું બી જાય રોગે રોગે. આ ખીલા આપણે છે ને કાઢવાના છે, નકર આ ખીલા છે ને બહુ જાજા લાગી જાય એવા છે. ખીલા પાછા આપણે છે ને ઓલા હા ઓલા અણીવાળા છે. જો આ રહ્યા અહીં કોઈને ખબર ના પડે કાંઈ ખીલો છે, આને હે ને ફટાફટ કાઢવા જો હે. મરના હે તેરે કો મરના હે. તો હવે આપણે આના ઉપર અથોડા મારી મારીને હે ને આને કાઢવાના છે. જેટલા ખીલા દેખાય ને 5-6 આપણે ખીલા તેથી ખોડ્યા હતા, તો વાંધો નહીં કાઢી નાખી બીજું હું. હાલો ઉપાડી નાખો. કૂતરું ક્યાં ચડી ગયું ગધડીનું? અચ્છા પ્રીનું હે ભાઈ કૂતરું, બીજી રીતનું. આને ઢીલું કરી નાખ્યું હે, હવે આપણે ખાલી ઉપાડવાનું હે. ઓ હા તો બહુ કડક હે, હજી આમ મારવું જોઈએ. હાથીથી તો ખેંચે હે નહીં, એટલે જો આપણે આવી બે દોરી બાંધી દીધી હે, અને ઊંડો બહુ હે, લાંબો બહુ હે, તો દોરી ખેંચીને આપણે કરવું જોઈએ. જો રીતના બે જણા ઉપર આપણે ફોર્સ કરવો જોઈએ. આપણે વાત કરતા ને ખીલા જો નીકળે ને પછી તમને બતાવું કે કેવા લાંબા હે. તે દી ઓલું મેં બીકને મારે હે ને ખાલી એટલાક જ બહાર રાખ્યા હતા, પણ હવે હે ને નીકળતા નથી. આપણે ઘણ બહુ જજા માર્યા હે. તો આપણે શું કર્યું, એની અંદર નાખ્યું પાણી. પાણી નાખ્યું એટલે હે ને થોડીક જમીન પોલી થાય, પછી આપણે ખેંચી લેવું ઓલી દોરીનો ઉપયોગ કરીને. ચાલો તમારો ભાઈ પાણી ડબલું ભરી આવ્યું હે, અને હવે જો આવી રીતના અહીં નાખી દેવાનું. થોડુંક હે ને પાણી આપણે પીવા દઈ, પછી હે ને બે ઘરના ઘા માર્યું ને એટલે હે ને પોચું ઢીલું થઈ જાય. પછી જો તમને લંબાઈ દેખાડું, પાણી અંદર સુધી જાય ને ત્યાં જ આપણો ફાયદો થાય, નકર એ સિવાય ફાયદો નહીં થાય. પાણી નાખ્યું તો મિત્રો હે ને મેળ પડતો નથી.
હા,
હજી બીજી વાર ટ્રાય મારી.
કારણ કે ભાઈનો ધરબેલ હે ભાઈ, જેવું તેવું થોડું હે. જો ભાઈ ફાઇનલી માંડ માંડ આપણે હે ને કાઢ્યો હે, બે ત્રણ વાર પાણી નાખ્યું હે. અને જોઈ લો આ ખીલો કેટલો જબરો હે, આટલો મોટો ખીલો હે. આપણે ક્યાં પૂગે અહીંયા, કઈ સુધી પૂગે હે ભાઈ, આવડો મોટો ખીલો હે. પછી તો વારો જ નીકળી જાય ને ભાઈ. હે ને હાવ આખે આખો ધરબી દીધો હતો, પછી પાણી નાખીને હે ને આપણો ખોઈલો હે. આવા નવા ખીલા લગભગ હજી પાછળ બે હે, એમાંય સેમ ટુ સેમ આવી જ મહેનત કરવાની તો કરતા આવી. અને એ વસ્તુ તમને દેખાડતો નથી કારણ કે હું કામ તમને પકાવું. અને હે ને આપણે પાણી પાઈ દીધું હે ને, બાકીના બે ત્રણ ખીલા હે ને આપણે હે ને દબાવી મૂક્યા હે. જો આની ઉપર માટી ચડાવી હતી ને એ માટી કાઢી નાખીએ. હવે કાગળ બધું હે ને આપણે ઉતારી નાખીએ ઓલી સાઈડ, પછી હકલી નાખી. લાંબી પ્રોસેસ, ચાલો ફટાફટ હું કરી નાખું, નકર મોડું બહુ જાય તો હે. જોઈ લે કૂતરું, જોઈ લે હક જ નથી થતું આને ક્યાંય. આવી રીતના ભાઈ જો આપણે માટી ચડાવી હતી ને, માટી કાઢી હે, ખાલી આ સાઈડ જ બાકી છે. આમાં કાગળ તૂટી ન જાય એનું ખાસ આપણે ધ્યાન રાખવાનું હોય. ખાલી આ સાઈડ જ બાકી છે, બાકી તો ચારે કોર આપણે એને કાઢી નાખી છે. જો વાંથી ઓલો ભાઈ ચાલુ કરી છે અને અહીંથી અહીંયા. ભાઈ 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 વાહ છોકરા, એ બધા છોકરાઓ નથી અહીં. કાગળની પાછળ હે કરોડો રૂપિયાનો માલ, જે એકદમ પીળા કલરનો હે, એટલે શું હે હોનું. આપણે તાલપત્રી હેઠી મૂકી દીધી અને એક આપણે ઘેડે વારી દીધી. પણ હવે તમારે ભૂકો જોવો હે, ભૂકો જોઈને યાર હું બહુ જાજો આશ્ચર્યચકિત થઈ ગયો હોઉં, કારણ કે ભૂકો મેં તો એકદમ હોના જેવો ધાર્યો હતો. અને ભૂકાનો કલર તમારે જોવો હે, જોવું તો કારો ભમ થઈ ગયો હે ભાઈ. આ કેના કારણે થયો ખબર? પાણીના કારણે થયો, ભેજને કારણે થયો હે. કારણ કે થોડું થોડું લીકેજ પાણી છે ને આવતું જ હોય, પ્લસમાં ભેજનું થોડુંક વાતાવરણ હોય ને આની અંદર ઓલો મેં કીધું હતું ને તમને કે ઓલું હે ને બહુ જાજી કડતલી પડી ગઈ, એમાં હે ને ઝીણકા ઝીણકા છિદ્રો થઈ ગયા હે, એટલે જો પાણી બધું અંદર આવી ગયું હતું. અને જોતા હાવ પથારી ફેરવી નાખી ભાઈ ભૂકાની હાવ. ઓહો જોતા હાવ ખાતર કરી નાખ્યું હે, આવડું મૂંઘા મેલો ભૂકો. પણ કંઈ બીવાની જરૂર નથી, ખાલી ઉપલા ઉપલા ભાગમાં જ છે, હેઠું બહુ જાજુ થયું નથી. થોડાક ધ્યાન હુકાવા દેવું ને પછી આ પોળા આપણે પાડી નાખ્યું, અંદરથી એકદમ રેડી છે. જો આ રહ્યો એકદમ જો ક્રિસ્પી ભૂકો છે. આ જ્યાં થોડોક છે ને પાણી આવી ગયું ને ત્યાં જેવું થયું. પ્લસમાં અહીં માંડવી ઉગી ગઈ જોઈ લ્યો, કારણ કે આમાં ડેડો આવી ને ભાઈ માંડવીનો ભૂકો છે. જો આવી રીતના માંડવી ઉગાડી છે અમે. આ એક જ બાજુ થોડુંક પાણીને ભેજ લાગ્યું હતું ને એટલે ભૂકો એવો થઈ ગયો, થોડોક બ્લેક થઈ ગયો. બાકી આ નહીં કરતા જો પ્યોર હુના જેવો જ ભૂકો છે, કંઈ વાંધો જ નથી. અને ભાઈ જીવાત આવી ગઈ છે આની અંદર, ઓલા કારા જીવડા કહેવાય ને, તમે જોઈ શકો છો એમ. જીરીકારું ચૂપ રહું જોતા કેટલી જીવાત છે, તમને અવાજ આવી છે. બહુ જ્યાદા જીવડા આવી ગયા છે. હવે આને છે ને આપણે થોડાક દિવસ હુકાવા દેવો પડશે, કારણ કે હજી એવું લાગે છે થોડોક ભેજ છે, તો પછી થોડાક દી હુકાવા દઈને પછી આપણે છે ને ભરી લેવું અંદર. આ સાથેનો આજનો બ્લોગ વિડીયો આપણે પૂરો કરી નાખી. બ્લોગ વિડીયો જોઈને મજા આવી, હારામલી કમેન્ટ કરી નાખો. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. રામે રામ ડાયરાન.